નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 4 જાન્યુઆરી 2025ને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે અને જીદ કરીને બેઠા છે કે અમારે ઊંચો ભાવ લેવો છે, તે ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે મોટો ઉછાળો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને જીરાની બજારમાં આગામી દિવસોમાં લેવાલી સારી આવશે તો બજારમાં સુધારાની સાલ જોવા મળી શકશે તેવી સંભાવના દેખાઈ રહી છે. અને જીરાની બજારમાં આગળ ઉપર બજારનો ટોન સરેરાશ મિક્સ દેખાઈ રહ્યો છે અને આગળ ઉપર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને જીરાના વાયદા બજાર આજે 150 રૂપિયા વધીને 24,375ની સપાટી પર બંધ રહ્યો હતો. અને જીરાના વેપારીઓ પણ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટા લેવાલી પણ નથી અને નિકાસના વેપારો જોઈએ એવા દેખાતા પણ નથી. અને જીરાનું વાવેતર હવે પૂર્ણ થઈ ગયા છે અને સરેરાશ ગત વર્ષ કરતાં 15% જેવા ઘટ્યા છે. જો હવે વાતાવરણ ખરાબ થાય અથવા તો જીરામાં દાણા બેસે પછી વરસાદ ખરાબ પડે તો જીરાના પાકમાં નુકસાન થઈ શકે છે અને ગત વર્ષની જેમ બજારનો અચાનક ઉછળી શકે છે. અને જીરાની બજારમાં હવે કુદરતી કારણો સિવાય તેજી થાય તેવા સંજોગો પણ દેખાતા નથી. અને જીરામાં નિકાસના વેપારો રમજાનને જે નીકળના હશે એ મહિનામાં આવી જશે. તો મિત્રો, ચાલો જાણી લે કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. જસદણ 3850થી 4550 રૂપિયા, જામ જોધપુર 3900થી 4441 રૂપિયા, જામનગર 3000થી 4540 રૂપિયા, હળવદ 4200થી 4537 રૂપિયા, ઊંઝા 4000થી 5380 રૂપિયા, રાજકોટ 4150થી 4551 રૂપિયા, જેતપુર 4000થી 4450 રૂપિયા, બોટાદ 3800થી 4500 રૂપિયા, વાંકાનેર 4100થી 4480 રૂપિયા, અમરેલી 3500થી 4540 રૂપિયા.